જામનગરથી ભુજ જવા માટે કઈ બસ કેટલા વાગે નીકળે છે એની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવવાની છે. તો વિડીયોની અંદર ખાસ બનાવી રહેજો, કઈ બસ કેટલા વાગે નીકળવાની છે. તો પહેલા નંબરની બસ છે મિત્રો સાલાયાથી જાખુ વાયા ભુજ એક્સપ્રેસ છે. તો સાલાયાથી મિત્રો કેટલા વાગે નીકળે છે? સાલાયાથી નીકળે છે છ વાગે, જે ક્યાં થઈને નીકળવાની છે એ આપણે જોઈએ તો ખંભાળિયા છ ને પંદર મિનિટે મળશે. જામનગર તમને મળશે સાત ને પાંત્રીસ મિનિટે, જોડિયા આઠ ને ત્રીસ મિનિટે, અમરાન નવ ને પચીસ મિનિટે, માળિયા દસ ને દસ મિનિટે, સામખિયાળી અગિયાર ને પિસ્તાલીસ મિનિટે, ભચાઉ બાર અને પંદર મિનિટે, ગાંધીધામ એક વાગે, આદિપુર એક અને પંદર મિનિટે, અંજાર એક ને ત્રીસ મિનિટે, ભુજ બે અને પાંત્રીસ મિનિટે, નલિયા ચાર અને પાંત્રીસ મિનિટે અને જાખુ ચાર અને પચાસ મિનિટે તમને ત્યાં પહોંચાડી દેશે મિત્રો. બીજા નંબરની બસ છે મિત્રો જામ જોધપુરથી માતાના મઢ એક્સપ્રેસ, સાત વાગે નીકળે છે, જે જામનગર તમને મળશે આઠ ને પંદર મિનિટે, ધ્રોલ આઠ ને ચાલીસ મિનિટે, મોરબી નવ ને વીસ મિનિટે, ગાંધીધામ બે વાગે, અંજાર બે ને પંદર મિનિટે, ભુજ તમને પહોંચાડશે બે ને પિસ્તાલીસ મિનિટે, નખત્રાણા ત્રણ વાગે અને માતાના મઢ છ અને વીસ મિનિટે. તો ત્રીજા નંબરની બસ છે પોરબંદરથી ભુજ સ્લીપર, સાત વાગે નીકળે છે, જે રાણાવાવ તમને મળશે સાત ને વીસ મિનિટે, ટ્રેન ત્રણ પાટિયા આઠ અને પંચાવન મિનિટે, લાલપુરા લાલપુર નવ ને ચાલીસ મિનિટે, જામનગર દસ અને દસ મિનિટે, ધ્રોલ અગિયાર ને પાંચ મિનિટે, ટંકારા બાર ને પાંચ મિનિટે, મોરબી બાર ને ત્રીસ મિનિટે, સામખિયાળી બે ને વીસ મિનિટે, ભચાઉ બે ને પિસ્તાલીસ મિનિટે, ગાંધીધામ ત્રણ ને પચાસ મિનિટે, આદિપુર ચાર ને પંદર મિનિટે, અંજાર ચાર ને વીસ મિનિટે અને ભુજ તમને પહોંચાડશે પાંચ અને પચીસ મિનિટે. તો આગળની વાત કરીએ દ્વારકાથી ભુજ એસી સ્લીપર છે, દ્વારકાથી નીકળે છે આઠ વાગે, ખંભાળિયા તમને મળશે નવ ને પચાસ મિનિટે, જામનગર દસ ને પંચાવન મિનિટે, ધ્રોલ અગિયાર ને પચાસ મિનિટે, મોરબી એક અને પાંચ મિનિટે, માળિયા હાઈવે એક ને પંચાવન મિનિટે, ભચાઉ ત્રણ ને વીસ મિનિટે, ગાંધીધામ ચાર અને દસ મિનિટે, આદિપુર ચાર અને વીસ મિનિટે, અંજાર ચાર અને ત્રીસ મિનિટે અને ભુજ તમને પહોંચાડશે પાંચ અને ત્રીસ મિનિટે. અને છેલ્લા નંબરની છે દ્વારકાથી માંડવી વાયા મોરબી તો નવ વાગે નીકળે છે દ્વારકાથી. જામ ખંભાળિયા તમને મળશે, સોરી ખંભાળિયા તમને મળશે દસ અને ચાલીસ મિનિટે, જામનગર અગિયાર ને પચાસ મિનિટે, ધ્રોલ બાર ને પિસ્તાલીસ મિનિટે, મોરબી એક ને પચાસ મિનિટે, માળિયા બે ને પિસ્તાલીસ મિનિટે, ભચાઉ ત્રણ ને પચાસ મિનિટે, ગાંધીધામ ચાર અને પાંત્રીસ મિનિટે, આદિપુર ચાર ને પચાસ મિનિટે, અંજાર પાંચ અને પાંચ મિનિટે અને ભુજ તમને પહોંચાડશે છ વાગે અને માંડવી ભુજ સાત અને દસ મિનિટે તમને ત્યાં પહોંચાડી દેશે. વધુ કોઈ પણ એસટી બસના ટાઈમ ટેબલની તમારે માહિતી જોઈએ છે તો દરેક માહિતીના વિડીયો તમને અમારી ચેનલમાંથી મિત્રો ગુજરાતીમાં મળી રહેશે. તો બીજા નંબરની મિત્રો આપણે બીજી બસની વાત કરીએ, ભુજથી આપણે જામનગર જવું છે તો ભુજથી જામનગર જવા માટે કઈ બસ આપણને કેટલા વાગે મળશે, તો વિડીયોની અંદર મિત્રો ખાસ બન્યા રહેજો. તો આપણે એ પણ ટાઈમ ટેબલ જોઈ લેવાનો છે કે ભુજથી જામનગર આપણે જવું છે તો કઈ બસ આપણને કેટલા વાગે મળશે. તો ત્યાં જવા માટે મિત્રો ઘણી બધી બસો છે, સોથી સાત. તો કઈ કઈ છે? તો ભુજથી જામનગર પહેલા નંબરની લક્ઝરી બસ છે, બે અને ત્રીસ મિનિટે નીકળે છે ભુજથી, જે અંજાર તમને મળશે ત્રણ ને પંદર મિનિટે, આદિપુર ત્રણ અને પિસ્તાલીસ મિનિટે, ગાંધીધામ ચાર વાગે, ભચાઉ ચાર અને પચાસ મિનિટે, સામખિયાળી પાંચ અને પાંત્રીસ મિનિટે, મોરબી જૂનું બસ સ્ટેન્ડ છ અને પંચાવન મિનિટે, મોરબી સાત અને પાંચ મિનિટે, ટંકારા સાત અને પાંત્રીસ મિનિટે, ધ્રોલ આઠ અને ત્રીસ મિનિટે અને જામનગર તમને પહોંચાડશે નવ અને પચીસ મિનિટે. બીજા નંબરની બસ છે મિત્રો નારાયણ સરોવરથી દ્વારકા એક્સપ્રેસ. નારાયણ સરોવરથી નીકળે છે બે અને પંદર મિનિટે. માતાના મઢ તમને મળશે ત્રણ ને પંદર મિનિટે, નખત્રાણા ત્રણ ને પિસ્તાલીસ મિનિટે, ભુજ તમને મળશે ચાર અને પિસ્તાલીસ મિનિટે, અંજાર પાંચ ને પિસ્તાલીસ મિનિટે, ગાંધીધામ છ અને પંદર મિનિટે, ભચાઉ સાત અને પંદર મિનિટે, મોરબી નવ ને પાંત્રીસ મિનિટે, ધ્રોલ અગિયાર ને પંદર મિનિટે, જામનગર તમને પહોંચાડશે બાર અને પંદર મિનિટે, દ્વારકા ચાર અને દસ મિનિટે. તો ત્રીજા નંબરની છે મિત્રો બસ જાખુથી સલૈયા વાયા ભુજ. તો ત્રણ અને ત્રીસ મિનિટે નીકળે છે એક્સપ્રેસ જાખુ બંદરથી, જે નલિયા તમને મળશે ચાર અને પાંચ મિનિટે. ભુજ તમને મળશે છ ને દસ મિનિટે, અંજાર સાત ને ત્રીસ મિનિટે, આદિપુર સાત ને પિસ્તાલીસ મિનિટે, ગાંધીધામ આઠ ને દસ મિનિટે, ભચાઉ આઠ ને ચાલીસ મિનિટે, સામખિયાળી નવ ને પચીસ મિનિટે, માળિયા દસ ને દસ મિનિટે, અમરાન અગિયાર અને દસ મિનિટે, જોડિયા બાર વાગે, જામનગર બાર ને પચાસ મિનિટે, ખંભાળિયા બે વાગે અને સલૈયા બે અને વીસ મિનિટે તમને ત્યાં પહોંચાડી દેશે. તો ચોથા નંબરની બસ છે મિત્રો ભુજથી દ્વારકા એસી સ્લીપર, આઠ વાગે નીકળે છે ભુજથી. તો ક્યાંથી નીકળશે? અંજાર તમને મળશે આઠ ને પચાસ મિનિટે, આદિપુર નવ ને દસ મિનિટે, ગાંધીધામ નવ ને વીસ મિનિટે, ભચાઉ દસ વાગે, માળિયા હાઈવે અગિયાર ને પંદર મિનિટે, મોરબી બાર ને દસ મિનિટે, ધ્રોલ એક ને પાંત્રીસ મિનિટે, જામનગર તમને પહોંચાડશે બે અને પચીસ મિનિટે, ખંભાળિયા ત્રણ ને પાંત્રીસ મિનિટે અને દ્વારકા પાંચ અને ત્રીસ મિનિટે તમને ત્યાં પહોંચાડી દેશે. તો આગળની વાત કરીએ મિત્રો, માતાના મઢથી જામ જોધપુર લક્ઝરી બસ છે. માતાના મઢથી નીકળે છે છ વાગે, જે નખત્રાણા તમને મળશે સાત વાગે, ભુજ આઠ ને પાંચ મિનિટે, અંજાર નવ ને પંદર મિનિટે, ગાંધીધામ નવ ને પિસ્તાલીસ મિનિટે, મોરબી અગિયાર ને પિસ્તાલીસ મિનિટે, ધ્રોલ ધ્રોલ એક ને પાંચ મિનિટે અને જામનગર તમને પહોંચાડશે બે અને પાંત્રીસ મિનિટે અને જામજોધપુર પાંચ અને વીસ મિનિટે. તો આગળની મિત્રો વાત કરીએ માંડવીથી દ્વારકા વાયા મોરબી છે. તો સ્લીપર છે, કેટલા વાગે નીકળે છે? માંડવી ભુજથી સાત વાગે. ભુજ તમને મળશે આઠ અને પાંચ મિનિટે, અંજાર નવ વાગે, આદિપુર નવ ને પંદર મિનિટે, ગાંધીધામ નવ ને ત્રીસ મિનિટે, ભચાઉ દસ ને પંદર મિનિટે, માળિયા હાઈવે બાર વાગે, મોરબી બાર ને ત્રીસ મિનિટે, ધ્રોલ એક ને પાંત્રીસ મિનિટે, જામનગર બે અને વીસ મિનિટે તમને પહોંચાડી દેશે. તો જામ ખંભાળિયા સોરી ખંભાળિયા ત્રણ ને ચાલીસ મિનિટે અને દ્વારકા પાંચ અને પચીસ મિનિટે તમને ત્યાં પહોંચાડી દેશે. તો આગળની મિત્રો વાત કરીએ ભુજથી પોરબંદર સ્લીપર, નવ અને પંદર મિનિટે ભુજથી નીકળે છે, જે અંજાર તમને મળશે દસ અને દસ મિનિટે, આદિપુર દસ ને ત્રીસ મિનિટે, ગાંધીધામ દસ અને પિસ્તાલીસ મિનિટે, ભચાઉ અગિયાર ને પાંત્રીસ મિનિટે, સામખિયાળી બાર અને ત્રીસ મિનિટે, મોરબી બે વાગે, ધ્રોલ ત્રણ ને પિસ્તાલીસ પાંત્રીસ મિનિટે અને જામનગર તમને પકડશે ચાર અને ત્રીસ મિનિટે, લાલપુર પાંચ ને પાંત્રીસ મિનિટે, રાણાવાવ સાત ને દસ મિનિટે અને પોરબંદર તમને પકડશે સાત અને ચાલીસ મિનિટે. અને છેલ્લા નંબરની બસ છે મિત્રો માંડવીથી જામનગર વાયા મોરબી સ્લીપર. તો માંડવી ભુજથી નીકળે છે આઠ ને પિસ્તાલીસ મિનિટે. તો ભુજ તમને મળશે નવ ને પંચાવન મિનિટે, અંજાર અગિયાર વાગે, આદિપુર અગિયાર ને ત્રીસ મિનિટે, ગાંધીધામ અગિયાર ને પિસ્તાલીસ મિનિટે, ભચાઉ બાર ને પાંત્રીસ મિનિટે, સામખિયાળી એક ને વીસ મિનિટે, મોરબી બે અને પચાસ મિનિટે, રાજકોટ ચાર ને ત્રીસ મિનિટે, ધ્રોલ પાંચ અને ચાલીસ મિનિટે અને જામનગર તમને પહોંચાડશે છ અને પિસ્તાલીસ મિનિટે. વધુ કોઈપણ એસટી બસના ટાઈમ ટેબલ જોવા માટે ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણી ચેનલની અંદર દરરોજ એસટી બસના ટાઈમ ટેબલના વિડીયો તમને મળતા રહેશે મિત્રો.